મુન્દ્રા ગૌ સેવાના લાભાર્થે ક્રિકેટ નાઇટ ટુર્નામેન્ટમાં ઝરપરા સમુદ્ર ઇલેવનનો ભવ્ય વિજય. પીઆઈ શ્રી ધોળાએ ટોચ ઉછાળ્યો. પંદર ઓવરની ફાઇનલમાં man of the match Jayraj Gadhvi રહ્યા. મુન્દ્રા મૂંગા પશુ પક્ષીઓની રક્ષા કરવા માટે પોતાના જાનની બાજી લગાડી મુન્દ્રા ગૌરક્ષા કેન્દ્રના રતનભાઈ ગઢવી તથા તેમની યુવા અને સેવાભાવી યુવાનોની ટીમને રાત્રે બે વાગે પણ ફોન કરો તેવી ઠંડી, વરસાદ કે ગરમીમાં ગૌસેવા માટે પહોંચી આવશે તેવા ઉમદા કામગીરીની નોંધ લઈ કેટલીક સંસ્થાઓ આ સંસ્થાને એવોર્ડ આપવા સરકાર પાસે લેખિત રજૂઆત કરી છે. આ સંસ્થા સાથે તન, મન અને ધન સાથે મારવાડી યુવા મંચ ખાસ પ્રોત્સાહિત કરી રવિવારે આ સંસ્થા મંચ કંઈક નવું કામ કરી ગૌમાતાની સેવા કરે છે. ત્યારે આ મુન્દ્રા ગૌરક્ષક સેવાને લાખોના ખર્ચે નવો સેટ પશુઓ માટે બનાવવા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન મુન્દ્રા પોલીસ સ્ટાફના સંયુક્ત ઉપક્રમે શાસ્ત્રી મેદાને કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચનો ટોચ પીઆઈ શ્રી ધોળાએ ઉછાળ્યો, જેમાં પંદર ઓવરમાં સદગુરુ ઇલેવન એકસો ત્ર્યાસી નવ બનાવ્યા, જેનો જવાબ સમુદ્ર ઇલેવનને એકત્રીસ પોઈન્ટ એક બોલમાં એકસો ચોર્યાસી બનાવતા સમુદ્ર ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો. જેમાં જયરાજ ગઢવીએ પંદર બોલમાં પિસ્તાલીસ રન તથા બે વિકેટો લઈ લેતા તેમને મેન ઓફ the મેચનું ઇનામ પીઆઈ શ્રી ધોળા અદાણીના વરદ હસ્તે આપવામાં આવ્યું હતું. સૌરવ શાહ, મારવાડી ગ્રુપના સુદેશ ભોલા, દિનેશ અગ્રવાલ, રાજકુમાર મિશ્રા, જબરમલ ચૌધરી, અજીત ચૌધરી, સુંદરકાંડ સમિતિના દીપક તિવારી, સૌરવસિંહ પટેલ, મિત્રમંડળના ભરતભાઈ, રાજેન્દ્ર પટેલ તથા મુન્દ્રા ગૌસેવા સમિતિના રતનભાઈ ગઢવી, ગૌરક્ષણ પર્યાવરણવાદી મંગાભાઈ ચૌધરી, લક્ષ્મણભાઈ વંડેર, ગૌસેવાના શક્તિસિંહ વાઘેલા, ભવ્યગીરી ગોસ્વામી, ફારૂક જત, રામ ગઢવી, હિરેન ફફલ, થારુભાઈ, હરીશ ગઢવી વગેરે સતત ચોવીસ દિવસ સુધી જહેમત ઉઠાવી હતી. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એમ્પાયર તરીકે A S I Savabhai Bharwad, Shivraj Gadhvi, police staff, scorer તરીકે રાજદીપસિંહ જાડેજા, યશભાઈ, કોમરેટર સુરેશભાઈ ભદ્રા, રજન જોશી, સામરા ગઢવી, સંચાલન આરો એજ્યુકેશનનો પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જેસર, દિનેશ મનપવાડા દિનેશભાઈએ ફ્રી સર્વિસ. ખાસ વાત, રન પર સદગુરુ ઇલેવને રૂપિયા એકવીસ હજારનું ઇનામ ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટને અર્પણ કર્યું હતું.
મુન્દ્રા ખાતે છેલ્લા ચોવીસ દિવસથી અ, ગૌરક્ષા સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા મારવાડી મંચ અને પોલીસ.
ના સંયુક્ત ઉપક્રમે એક આ એક ટીમ ભાવના બધામાં પેદા થાય એનાથી એક ઓપન ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુખરૂપ આયોજન. આજે છેલ્લો દિવસ છે, આજે ફાઇનલ મેચ છે અને ફાઇનલ મેચની અંદર અ, અમારા અહીંના અગ્રણીઓ, પછી મારવાડી યુવા મંચ તમામ આજે મેચ નિહાળવા માટે અમે ઉત્સુક છીએ અને સરસ મજાનું આયોજન થયું છે. ગૌ માતાના એક શેડ બનાવવાનો, એમાં જે પણ અહીંયા દાન આવશે એ દાન તમામ એ ગૌ માતાના અ, એમના અ, સેવા માટે યુઝ કરવાનું છે. તેમજ મુન્દ્રાની જનતાને એક આદર્શ અમારે નમૂનો આપવાનો છે કે જો એક સારું કાર્ય કેવી રીતે સામૂહિક રીતે થાય, જેમાં પોલીસ, અહીંના ઉદ્યોગપતિઓ, અહીંના રાજકીય સામાજિક અગ્રણીઓ અને આ બધાય થઈ મળી અને એક સંયુક્ત રીતે સારી રીતે એક એક ભાવના, એક સંપથી તમામ કોમ જાતના બધા જ ભેગા થઈ બધા જ ખેલાડીઓ પોતાનું કૌશલ્ય બતાવી અને ખરેખર ગાય માતા માટે બધા મેચ રમ્યા છે એવું એમણે અ, પુરવાર કરી દીધું. અને આજે અમારો અંતિમ દિવસ છે અને અંતિમ દિવસ પણ સારી રીતે પૂર્ણ થશે એવી અપેક્ષા છે. જય ગૌ માતા.
મુન્દ્રા ગૌ રક્ષા સેવા ટ્રસ્ટ, મુન્દ્રા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ અને મારવાડી યુવા મંચ, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમથી ગૌ સેવાના લાભાર્થે રતનભાઈ ગઢવી અને એની ટીમ જે ગૌ સેવાનું એકસો આઠની જેમ કામ કરે છે ગૌ સેવાનું, એ ગૌ સેવા માટે, એ ગૌ માતા માટે ત્રીસ લાખના ખર્ચે એક શેડ બનાવવાનો ભગીરથ કાર્ય એમણે આરંભ્યું છે અને એ ભગીરથ કાર્યના માધ્યમ રૂપે આ ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આજની આ ફાઇનલ મેચમાં પીઆઈ શ્રી ધોળા સાહેબ, માધાપરથી ઉપસ્થિત અમારા મિત્ર દિનેશભાઈ ઠક્કર, શહેર ભાજપના મહામંત્રી પ્રકાશભાઈ ઠક્કર, નગરપાલિકાના શાસક પક્ષના નેતા ધર્મેન્દ્રસિંહ ઝાલા, રાજુભા રાઠોડ, મુંબઈથી પધારેલા મારા મિત્ર એલડી એલડી ડેડિયા, અરવિંદસિંહ, તમામ શહેરીજનો, મારવાડી મંચ અને ગૌ સેવાના તમામ ગૌસેવકો, આજનું આ જે આયોજન છે એ પૂરા કચ્છમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશે કે કઈ રીતે ગૌ સેવાને આપણે ગૌ માતાના લાભ માટે કઈ રીતે સારી રીતે આયોજન કરી શકીએ, એના માટેનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો આજનું આ આયોજન છે કે જેમાં ન માત્ર ગૌસેવકો પણ મારવાડી યુવા મંચના ઉદ્યોગપતિઓ, નાના મોટા ધંધાર્થીઓ, મુન્દ્રા શહેરના નાના મોટા ધંધાર્થીઓ અને પોલીસ પ્રજાનો મિત્ર છે એ પુરવાર કરવા માટે પોલીસનો આખો સ્ટાફ પીઆઈ શ્રી ધોળા સાહેબના નેતૃત્વમાં આખો સ્ટાફ આ ભગીરથ કાર્યમાં જોડાયેલો છે કે ગૌ સેવાના લાભ માટે વધારેમાં વધારે અહીંયા દાનની સરવાણી બધા વહાવે અને એ દાનની રકમમાંથી શેડ પણ બને અને સાથે સાથે આવનારા ભવિષ્યમાં ગૌ સેવા અને એના માટે જે પણ કરવું પડે એ બચતી રકમમાંથી રતનભાઈ અને એની ટીમ કરશે એવો અમને વિશ્વાસ છે. ખૂબ સારા આયોજન બદલ આ ત્રણેય આયોજકોને ગૌ ગૌ સેવા રક્ષા ટ્રસ્ટ, મારવાડી યુવા મંચ, પોલીસ ખાતા, આ તમામને હૃદયના ભાવ સાથે અનંત શુભકામનાઓ પાઠવું છું અને આવા આયોજનો હજી પણ મોટા પાયે આ શહેરમાં થાય અને ખરા અર્થમાં ગૌ એ આપણી માતા છે એ પુરવાર કરીએ આપણે.
जय बजरंगबली, जय गौ माता। आज चौबीस दिन से क्रिकेट मैच का टूर्नामेंट चल रहा है। रतन भाई ने बहुत मेहनत की और रतन भाई बहुत मेहनत कर रहे हैं, गायों के लिए कर रहे हैं मेन। उसके सहयोग में मारवाड़ी युवा मंच और पुलिस प्रशासन ने बहुत अच्छा योगदान दिया और मुंद्रा की पब्लिक ने इतना सहयोग दिया, उसके लिए बहुत बहुत आभार पब्लिक के लिए। हमारे हमारी मारवाड़ी युवा मंच आठ सौ बयालीस हमारी शाखाएं हैं। हम लोग गौ सेवा, जीव सेवा, जो भी सेवा है उसके लिए हम हमेशा तत्पर तैयार हैं और हमेशा रहेंगे। इसी साथ में बस धन्यवाद बोलता हूँ और गायों के लिए जितना हो सके उतना दान पुण्य हम करते हैं और करते रहेंगे।
ભારત માતા કી.